વાહ સ્ટુડિયો, વાહ ગુજરાતી, વાહ ગુજરાતી.
અરે બાળક, મારો ભેરો આવતું હોય એવું મને લાગી રહ્યું છે, માટે તું હલતો નહીં અને ચલતો પણ નહીં. બાળક, મારો ભેરો આવતો હોય એવું મને લાગી રહ્યું છે. હો ઓહો હો, જમ મારા જલમના જોગી, એ દાદા મારા જંગલના રાજા, કે જમ દાદા ગાટે ગાટે જાડીઓમાં આવે મારો જંગલનો રાજા. આ તો દાદો મારો મધરી રાતનો મહેમાન, મારો આગેવાન, મારો કાળી રાતનો મારો કાગડ આવે આવે રે. એ ભૂતડા ઓહો હો, કે દાદા તને ગાટી ગાટી જાડી વાલી લાગે મારા જંગલના રાજા. એ દાદો મારો મધરી રાત નો મહેમાન બની જાય, મારો આગેવાન, મારો કાળી રાત નો મારો કાગડ આવે આવે રે. એ ભૂતડા ઓહો, અને એ મારા વાહન ગામની માલિપા, મારા વાહન ગામનો મારો ભૈરવ દાદો કે મારા વાહન ગામની મારી મેલડીની રજા લઈને આવતો હોય બાપ. અને એ મારા દીપાજી ચૌહાણનો મારો મેઘા બાપાનો ગાંડો ભૂતળો કીધો કે જા જા, કે જગતની માલિપા તારા ચોરાશી ગામના શ્યામાળા રોગીને ઉભો રહુને લાભ તેથી માનજે મારા દીપાજી ચૌહાણનો મારો મેઘા બાપાનો ગાંડો ભૂતળો ઉભો તો બાપ. અને એવા જંગલના રાજાને યાદ કરતા ગાવું હોય પણ કેવું બા? નિહે દાદા લડતા લડતા આવો ભૈરવ મારા ભૈરવ દાદા રે મારા ભૈરવ દાદા, તમે રમતા ભમતા લડતા લડતા આવો ભૂતડા મારા ભૈરવ દાદા રે મારા ભૈરવ દાદા.
એ તને ગટ ગટ જાડીઓ વાલી લાગે રે મારા ભૈરવ દાદા રે મારા ભૂતડા દાદા. એ તમે મારા વાહન માં રમતા આવો રે મારા ભૈરવ દાદા રે મારા ભૂતડા દાદા. આવો સાવરિયો ગાય સંગમાં ચાલ્યો જાય ભાઈ, સાવરિયો મારા વાહનમાં રમતો જાય. એ મારી ભઈ રે મારી ભઈ રે તમે લેજો રે મારા ભૂતડા દેવના નામ. હે તમે લેજો રે મારા ભૈરવ દાદા ના નામ. એ આવા લેજો રે મારી વાહનની મેલડી ના નામ. યે યે એ આ મારા ભૂતડા દાદા, આ તમારું લાયું. આ જય હો જય હો. એ મને તારા દર્શની એ લઈ જાહો રાજ મારા વહણના ભૈરવ નાતા. એ મને એવા તારા એવા તારા મને તારા દર્શની એ લઈ જાહો રાજ મારા વહાણના ભૈરવ નાતા. હે મને તારા મંદિરે લઈ જાહો રાજ મારા વહાણના ભૂતડા નાથ. યે યે એ હા મારા ભૈરવજી, હા જય હો જય હો જય હો. વગાડો વગાડો. એ એ મારા ભૈરવ દાદા તો ભડકા કરતા જાય, મારા ભૈરવ દાદા તો રમતા ભમતા જાય, મારા ભૂતડા દેવ ભાઈ મારા વહાણમાં રમતા ભમતા જાય. એના મથર સિંગડા પગર ગુગરા ગડેર ગુગરા રમતો ભમતો જાય. એના મથર સિંગડા પગેર ગુગરા રમતા ભમતા જાય. મારા ભૈરવ દાદા તો મારા વાહનમાં રમતા ભમતા જાય. મારા ભૂતડા દેવ ભાઈ રમતા ભમતા જાય. એને માથે રે સિંગડા પગે રે ગુગરા ગડે રે ગુગરા રમતા ભમતા જાય. ઓલી મારી વહાણની મેલડી માના દર્શન કરતા જાય. ઓલી મારી સખતમાં મારી માના દર્શન કરતા જાય. એને મથર સિંગડા પગર ગુગરા ગડે રે ગુગરા રમતા ભમતા જાય. દાદા ભૈરવ કહેવાની મને ટેવ પડી, મારા ભૂતળા દાદા ભૂતળા દાદા ટેવ પડી. દાદા ભૈરવ દાદા ભૈરવ કહેવાની મને ટેવ પડી. એ શરણે નમે રે ભૈરવ શરણે નમે, બડી રે નાથને શરણે નમે. હા એ પગે પડે રે ભૈરવ પગે રે પડે, એ નમન કરે રે ભૈરવ નમન કરે. હા અરે હા મારા ભેરવા ભેરવા આય ભેરવા આય.
અરે ગુરુજી,
અરે હા મારા ભેરવા હા. અરે ભેરવા ક્યાં ગયો તો એમ પૂછું મારા ભેરવા તું ક્યાં ગયો તો?
અરે ગુરુજી, હા કે જંગલ જંગલ ભટકી વર્યો ગુરુજી, હા પણ આજ કોઈ શિકાર મળ્યો નહીં ગુરુજી.
અરે હા મારા ભેરવ. અરે હા ભેરવ. અરે મારા ભેરવા તું બાર બાર ગૌ સુધી મનુષ્ય કે પક્ષી ના રહેવા દેતો હોય પછી ક્યાંથી તને શિકાર મળે ભેરવા?
હે ગુરુજી, હા કે બાર બાર ગૌ સુધી, હા કે મનુષ્ય કે પક્ષી, હા કે માણસ જેવી જાત હું ભ્યારો ના રહેવા દેતો હોય, હા તો આજ આપણી મઢુલી આવતા, હા કે હે ગુરુજી, આજ મને માણસની બાસ આવે ગુરુજી હો.
અરે હા મારા ભેરવા. અરે હા ભેરવ. અરે મારા ભેરવા આ તું શું બોલે છે?
અરે હા ગુરુજી,
તને જંગલમાં શિકાર ના મળ્યો એટલે આપણી મઢુલીએ તને બાસ આવવા માંડી મનુષ્યની?
અરે હા ગુરુજી.
અરે તો ભેરવા અતિશય તને ભૂખ લાગી હોય તો તું મને ખાઈ જા ભેરવા, મને ખાઈ જા.
અરે ના ગુરુજી, ગુરુને મારવાનું પાપ આજ દાદો ભેરો ન કરે હો.
અરે તો તું બાર બાર ગૌ સુધી મનુષ્ય કે પક્ષી ના રહેવા દેતો હોય તો આપણી મઢુલીની અંદર તને મનુષ્યની બાસ ક્યાંથી આવી?
અરે ગુરુજી, તો મઢુલીમાં જવાની મને આજ્ઞા આપો.
અરે ભેરવા તું થોડોક શેટો રે.
અરે ગુરુજી,
અરે ભેરવા તું મારાથી થોડો શેટો રે ભેરવા, મારાથી તું થોડો શેટો રે.
અરે ના ગુરુજી,
અરે તો ભેરવા તારે આવી રીતે તો તું નહીં માન તો લાય આજે તને રમતે ચડાઈ દઉં તો તું મારી તો આજ્ઞાનું પાલન કરીશ ને?
અરે હા ગુરુજી,
અરે તો તું મારા ભેરવા ઉડતા પંખી કેવી રીતે પાડે છે એ મને બતાય મારા ભૂતળા દેવ.
તો ભલે ગુરુજી.
અરે ભેરવા એ હાલ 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 હાલ.
માણસ કંડે માણસ કો.
અરે વાહ મારા ભેરવા વાહ, તો તો ઉડતા પંખી આવી રીતે પાડે છે મારા ભેરવા.
અરે હા ગુરુજી,
અરે તો વાહ ભેરવા વાહ, તો તું મને એ કે કે તારામાં તાકાત કેટલી છે એ મને બતાય મારા ભેરવા.
તો ભલે ગુરુજી, આજ મારી તાકાત બતાવો.
એ હાલ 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 હાલ. અરે વાહ મારા ભેરવા વાહ, અરે વાહ મારા ભેરવા વાહ. તો તું આટલી બધી તાકાત છે તારામાં મારા ભેરવા?
અરે હા ભેરવા. અરે ગુરુજી, અરે ગુરુજી, હવે પારખા લેવાની પતિ હોય તો હા દાદા ભેરવાને મને મઢુલીમાં જવાની આજ્ઞા આપો ગુરુજી.
અરે તો મારા ભેરવા, અરે મારા ભેરવા, હજી તને વિશ્વાસ લાગતો નથી મારા પર?
અરે ના ગુરુજી.
અરે તો ભેરવા, એક દન કે કે તું મનુષ્યનો શિકાર કેવી રીતે કરે છે એ મને બતાય મારા ભૂતળા દેવ.
તો ભલે ગુરુજી.
હાલ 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 હાલ
માણસ કુંડે માણસ કો, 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 માણસ કુંડે, માણસ કુંડે માણસ કો, માણસ કુંડે માણસ કો.
હાલ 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 હાલ.
છોકરાઓને નમ્ર વિનંતી, છોકરાઓ નીચે બેસી જાઓ.
માણસ કંડાય માણસ કહું.
એ હાલ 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 હાલ. હા ભેરવ, હા જય મારી મેલડી. હા વિહત, હા
માણસ કંડાય માણસ કંડાય માણસ કહું, માણસ કંડાય માણસ કહું.
હાલ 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 હાલ.
માણસ કંડાય માણસ કહું, માણસ કંડાય માણસ કહું.
હા મારા ભૈરવજી, હા.
માણસ કંદાય માણસ કહો, માણસ કંદાય માણસ કહો.
માણસ કંડાય માણસ કહું, માણસ કંડાય માણસ કહું.
અરે વાહ મારા ભૂતડા દેવ, વાહ. હા મારા વાહનના ભૈરવજી, હા.
અરે ગુરુજી, કે હવે મારી પરીક્ષા લેવાનું પત્યું હોય તો મને મઢુલીમાં જવાની મને આજ્ઞા આપો.
અરે હા ભૈરવ, અરે મારા ભેરવા, આટલો બધો તું મને વિનવે છે તો મારા ભેરવા તને મઢોલીમાં જવાની આજ્ઞા તો આપું મારા ભૈરવ, પણ મારા ભેરવા તારે મારી એક આજ્ઞાનું પાલન કરવું પડે મારા ભેરવા.
ભલે ગુરુજી, તમારે આજ્ઞાનું હું પાલન કરીશ.
અરે આપણી મઢોલીની આ હું આજ એક લક્ષ્મણ રેખા તાણું છું મારા ભેરવા, અને એ વટીને ગયો ને તો તને સોગન છે તારા બાબા બાડીનાથના.
અરે ભલે ગુરુજી.
હા લે તો આ લક્ષ્મણ રેખા તાણું અને તપાસી લે આપણી મઢોલી અને જોઈ લે કોઈ માણસ હોય તો અંદર. અરે મારા ભેરવા, હજી કહું છું કે તારો માવતર મનાવે, તારો ઝોલો રાજા મનાવે. લાગે છે કે તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે ભેરવા, ભરાઈ ગયો છે.
ગુરુજી, મને માણસની વાત હવે.
એ ભેરવા ઓહો માની જા, માની જા, કે માની જા મારા ભૂતડા દેવ, આજ તુજને મનાવે તારો બાબો બાડીનાથ. એ માની જા, એ અરે ભૈરવજી, હજી કહું છું કે તું મારી વાત માની લે અને તું જંગલમાં ચાલ્યો જા. અરે મારા ભૈરવ, તો આજે તમે અમને વાલા વાલા લાગો રે, અમને એ દાદા અમને પ્યારા પ્યારા લાગો. મારા ભૈરવ દાદા ના નામ અમને વાલા લાગે રે, બહુ વાલા લાગે રે, મને પ્યારા પ્યારા લાગે. મારા ભૈરવ દાદા ના નામ અમને વાલા લાગે રે. મારા ભૈરવ દાદા ના નામ વાલા રે લાગે. મારા ભૈરવ દાદા ના નામ અમને વાલા લાગે રે.
માણસ કુંદે માણસ કો, માણસ કુંદે માણસ કો.
ઓલા બાડી રે નાથ ના નામ અમને વાલા લાગે રે. આવો ગટે મારા કે મારો રથ હાલ્યો જાય, ધારી ધારી જો મારા ભૂતળા દાદા જાય. એ ધારી ધારી જો મારા ભૈરવ દાદા જાય. એ ધારી જોવું તો મારા ભૂતળા દાદા જાય. ગટે મારા કે મારો રથ હાલ્યો જાય, ધારીને જોવું મારા ભૂતળા દાદા જાય. બોલા મારા વહાણમાં ભૂતળા દાદા જાય. દાદા ભૈરવ કેવાની મને ટેવ પડી. દાદા ભૈરવ દાદા ભૈરવ કેવાની મને ટેવ પડી. તમે માથે રે શિંગડા ધારણ કર્યા, તમે પગે રે ઘૂઘરા ધારણ કર્યા. મારા માડીના દાદા ભૈરવ દાદા ખમારે ઘણી. દાદા ભૈરવ દાદા ભૈરવ કહેવાની મને ટેવ પડી. મેરે આવે તો ભૂતડા નાથ કંઈક મન કથા જાજો. મેરે આવે તો ભૂતડા નાથ કંઈક મન કથા જાજો. ઓલી મારી વહની મેલડી માત દર્શન કરતા જાજો.
એ મેરે યાદે તો ભૂતડા નાથ કંઈક મન કહેતા જાજો. એ ભલે જાકારા દે આખું જગ કંઈક મન કહેતા જાજો. એ ભલે જાકારા દે આખું જગ કંઈક મન કહેતા જાજો. ઓલા મારા વહન મારે આસરા લેતા જાજો. અમે રહ્યા દે તો ભૂતળા નાથ કંઈક મન કહેતા જાજો. એલા મારા વહણમાં આજ પગલા પડતા જાજો. હે બાણ સ્વરૂપે બાબા રામદેવ પધાર્યા, બાણ સ્વરૂપે બાબા રામદેવ પધાર્યા. કુમ કુમ પગલી પાડી રે વાલા, બાણ સ્વરૂપે બાબા રામદેવ પધાર્યા. ઉકળતી દેગ ઉતારી રે વાલા, બાણ સ્વરૂપે બાબા રામદેવ પધાર્યા. એ મારા વહાણમાં પીર રામદેવ પધાર્યા. બાણ સ્વરૂપે બાબા ભાલાળા પધાર્યા. એ ખમા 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 પીરને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા, રણુજાના રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા. હે પેલો તે પરજો પીરે પારણિયામાં પૂર્યો, પેલો તે પરજો પીરે પારણિયામાં પૂર્યો. કુમ કુમ પગલી પાડી હોજી, જીહો રામદેવજી તમે રમો રામદેવજી. હે ખમા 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 પીને જાજી ખમા, એ જાજી ખમા ખમા પીને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા, રણુજાના રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા. આ ઉડી જબ મરા યાખો જબ મરા, ઉડી જબ મરા યાખો જબ મરા. એ જાજે મારા ભેરવ દાદાના દેશ જબ મરા યાખો જબ મરા.
અલે જાજે મારા ભૂતળાના દેશ ભમરા આખો જા ભમરા. જાજે મારા બાળીનાથના દેશ ભમરા આખો જા ભમરા. એ મારા ભેરવને હોનાની લઈ તો એ જંગલ મારું મજુમ થાય માર ભૈરવ દાદન હોનાની લઈ તો. એ જંગલ મારું મજુમ થાય માર ભૂતળા દાદા હોનાની લઈ તો. એ મારા ભૈરવને હોનાના સિંગડા, આ મારા ભૈરવને હોનાના સિંગડા. એ જંગલ મારું મજુમ થાય માર ભૈરવન હોનાના સિંગડા. આ જંગલ મારું મજુમ થાય માર ભૂતળા દાદા હોનાની લઈ તો. આ ઉડી જા ભમરા આખો જા ભમરા. એ જાજે મારા વહાણમાં દેશ ભમરા આખો જા ભમરા. આમોજ હા મારા ફુલેટાનું લાવ્યું. હા હા મારા ઘોડાની રીધમ. વગાડો વગાડો વગાડો. આ જંગલ મારું મજુમ થાય માર ભેરવાની હોનાની લઈટો. ઓલા વહાણ મારું મજુમ થાય માર મેલડી માને હોનાની લઈટો. આ જંગલ મારું મજુમ થાય માર ભેરવાને હોનાના સિંગડા. ઓ ઉડી જા ભમરા આખો જા ભમરા. આ ઉડી જા ભમરા આખો જા ભમરા. ઓ જાજે મારા વાહન રૂના ગામ ભમરા આખો જા ભમરા. એ જાજે રે ભમરા ઉડી જા ભમરા. આ ઉડી જા ભમરા આખો જા ભમરા. એ હાલ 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 મારા ભૂતડા હાલ.
ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી કે પોતપોતાની જગ્યાએ બેસી જવાલા, એટલે અમને પણ રમવાની મજા આવે. હજુ તો ભીલડાનું પાત્ર આનાથી પણ મજા આવે એવા પાત્ર છે વાલા, તો શાંતિ જાળવજો વાલા. અરે તમે કોણ?
હું રણુજાનો રામદેવ.
અરે તમારા ગુરુ કોણ?
મારા ગુરુ બાબા બાળીનાથ છે.
અરે તો આપણે બંને ગુરુ ભાઈ થયા, તો મને મારશો ને, મને માફ કરો.
ભલે ભેરવા, જા, હું તને મારતો નથી, પણ સામેની ગુફામાં બનાડું છું.
અરે ત્યાં હું શું ખાઉં?
અરે ભેરવા, નોમના મારા નેજા ચડશે અને દસમનો પ્રસાદ મને ચડશે અને અગિયારસનો પ્રસાદ તને બાકડા તરીકે ચડશે. જા ભેરવા, હા મારું સત વચન છે તને.
અરે ભલે રામદેવપીર મહારાજ.